સામે આવી રહ્યા છે. Panchmahal ખાતે નીટની પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. અવારનવાર પરીક્ષામાં કૌભાંડ ઝડપાવાના કિસ્સાઓ એક પછી એક સામે આવતા હોય છે. Panchmahal ખાતેથી આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં નીટની પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. ગોધરા ખાતે યોજાયેલી પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું કૌભાંડ ઝડપાયું છે. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીમાં આ કૌભાંડ સામે આવ્યું છે. નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસમાં આ કૌભાંડ સામે આવ્યું છે. તો જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરતા મોટી રોકડ મળી આવી છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ રોકડા મળ્યા છે. તો સુપ્રિન્ટેન્ડન્ટની મોબાઈલમાંથી વોટ્સએપ ચેટમાંથી માહિતી પણ મળી આવી છે. વોટ્સએપ ચેટમાંથી કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યાની માહિતી મળી છે. એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. તો નીટની પરીક્ષામાં સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. Panchmahal ખાતે નીટની પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. ગોધરા ખાતે યોજાયેલી પરીક્ષામાં આ કૌભાંડ ઝડપાયું છે. વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યા હોવાનો કૌભાંડ સામે આવ્યું છે. તો જિલ્લા કલેક્ટરને અંગત માહિતી મળી હતી, જે બાદ નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસમાં આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. તો શિક્ષણ ક્ષેત્રમાં આ સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. કહી શકાય કે વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યા હોવાની માહિતી સામે આવી છે. વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જી ઇન્દ્રવદન, હવે નીટની પરીક્ષામાં સૌથી મોટું કૌભાંડ Panchmahalમાં ઝડપાયું છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગત 5 તારીખના રોજ છે તે નીટની પરીક્ષા યોજાઈ હતી. તેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા ખાતે યોજાનારી નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓ જોડે ચોરી કરવાનું ઝડપાયું હતું, મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું હતું. જિલ્લા કલેક્ટરને પણ મળેલી અંગત માહિતી દ્વારા આધારે સમગ્ર કૌભાંડ આવ્યું છે બહાર અને જિલ્લા કલેક્ટર મળેલી બાતમીના આધારે નીટની પરીક્ષામાં કેન્દ્ર ઉપરથી જિલ્લા શિક્ષણ અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ ટીમ દ્વારા જે 7 લાખ રૂપિયાથી વધુ રોકડ લીધી હોવાનું બહાર આવ્યું છે.
ઇન્દ્રવદન, ચોક્કસથી આ મોટું કૌભાંડ ઝડપાઈ આવ્યું છે. કેટલા વિદ્યાર્થીઓને ચોરી કરાવી છે અને કેટલી રોકડ મળી આવી છે?
જી, ચોક્કસથી જે 7 લાખથી વધુ જે રોકડ રકમ છે તે મળી આવી છે અને 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનો છે મામલો તે સામે આવ્યો છે. વાત કરવામાં આવે તો હજુ પણ વધુ તપાસ ઊંડાઈપૂર્વક કરવામાં આવે તો વધુમાં વધુ વિદ્યાર્થીઓ પણ હાથ આવે અને જે રકમ છે તે પણ મોટા પાયે હાથ આવે તેવી શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે.
ઇન્દ્રવદન, જિલ્લા અધિક કલેક્ટરની ટીમની તપાસમાં આ કૌભાંડ બહાર આવ્યું છે. કલેક્ટર દ્વારા કોઈ માહિતી મળી છે કે કેમ? કોઈ નિવેદન સામે આવ્યું છે કે કેમ?
અધિક કલેક્ટર દ્વારા હાલ તપાસ ચાલુ છે અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ હાલ તપાસ ચાલુ છે.
આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો નીટની પરીક્ષામાં સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. પંચમહાલના ગોધરા ખાતે યોજાયેલી પરીક્ષામાં કૌભાંડ ઝડપાયું છે. કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. મહત્વનું છે કે પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ રોકડા મળી આવ્યા છે. એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યાની માહિતી પ્રાપ્ત થઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસની ટીમો દ્વારા તપાસ કરતા રોકડ મળી આવી છે. 7 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ધોરણ 12ના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું છે. તે